મિત્રો, 2024 લોકસભાની ચૂંટણીની પૂર્ણાહુતિ થઈ ચૂકી છે, પરંતુ તે તો તમારા અને મારા જેવા મતદાતાઓ અને આમ જનતા માટે, પરંતુ નેતાઓની ચૂંટણી તો હવે શરૂઆત થઈ છે. એટલે કે નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન પદના શપથ ગ્રહણ લે તે પહેલા જ એનડીએના સાથી પક્ષોના સાંસદોને મંત્રી બનવા માટેના ફોન આવવા લાગ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર તેમાં ટીડીપી, એલજેપી અને જેડીયુની જે પાર્ટીઓ છે તેના સાંસદોને પણ ફોન આવવા લાગ્યા છે. ટીડીપીના સાંસદ ડોક્ટર ચંદ્રશેખર અને કિંજપુરાના રામમોહન નાયડુને મંત્રી બનવાનો ફોન આવ્યો છે અને આ સિવાય જેડીયુના રાજ્યસભાના સાંસદ રામનાથ ઠાકુરને પણ મંત્રી પદ માટે ફોન આવ્યો છે. આ તમામ નેતાઓને મોદી ત્રીજી કેબિનેટમાં સામેલ કરવામાં આવી શકે છે. શપથ લેનારા મંત્રીઓ સાથે વડાપ્રધાન મોદી ચાય પે ચર્ચા પણ કરી શકે છે. નમસ્કાર, હું છું રીના અને આપ જોઈ રહ્યા છો Today Gujarati News. Lok Sabha 2024માં બનતા મંત્રીઓ બાબતે સૂત્રોએ જણાવ્યું કે નવી સરકારમાં મંત્રી પરિષદમાં એનડીએના વિવિધ ઘટકોનો સમાવેશ કરવા માટે ભાજપ અને સાથી પક્ષો વચ્ચે ચર્ચા થઈ રહી છે અને અમિત શાહ અને રાજનાથસિંહ સિવાય બીજેપીના અધ્યક્ષ જેપી નડ્ડાએ ટીડીપી ચીફ ચંદ્રબાબુ નાયડુ, જેડીયુના ચીફ નીતિશ કુમાર અને શિવસેનાના એકનાથ શિંદે જેવા નેતાઓ સાથે મંત્રી પરિષદમાં ભાગ લેવાની વાત કરી છે. આ પછી જ નામ ફાઇનલ થાય છે અને હવે કોલ આવવા લાગ્યા છે અને આ લોકો આજે જ શપથ પણ લઈ શકે છે. તેઓની યાદી જોઈશું. કિંજરાપુ રામમોહન નાયડુ જેઓ ટીડીપીમાંથી આવે છે, અર્જુન રામ મેઘવાલ જેઓ ભાજપના છે, સર્બાનંદ સોનોવાલ જેઓ ભાજપમાંથી આવે છે, અમિત શાહ જેઓ ભાજપમાંથી આવે છે અને ગુજરાતમાંથી તેઓ મોટી લીડથી જીતી ચૂક્યા છે. નીતિન ગડકરીની વાત કરીએ, તેઓ પણ ભાજપમાંથી આવે છે. રાજનાથસિંહ જેઓ ભાજપમાંથી આવે છે, પિયુષ ગોયલ તે પણ એ ભાજપમાંથી આવતા નેતા છે અને જ્યોતિરાદિત્ય સિંધિયા તેઓ પણ મોટું નામ છે અને તેઓ પણ ભાજપમાંથી આવી રહ્યા છે. એચડી કુમારસ્વામી જેડીએસમાંથી આવતા એચડી કુમારસ્વામીનું પણ નામ સામેલ થઈ શકે છે. ચિરાગ પાસવાન જેઓ એલજેપીમાંથી આવી રહ્યા છે, તેઓનું નામ પણ આ યાદીમાં હોઈ શકે છે. જ્યારે વાત કરવામાં આવે જયંત ચૌધરી, તેઓ પણ આરએલડીમાંથી આવે છે અને તેઓનું નામ પણ બોલાઈ રહ્યું છે. અનુપ્રિયા પટેલ મહિલા છે, મહિલા સાંસદ છે અને તેઓ અપના દળમાંથી આવી રહ્યા છે અને જીતન રામ માંઝી જેઓ HAMમાંથી આવી રહ્યા છે, જ્યારે રામદાસ આઠવે આરપીઆઈમાંથી આવી રહ્યા છે અને મનસુખ માંડવિયા જેઓ ભાજપમાંથી ગુજરાતના પોરબંદરની સીટ પરથી જીતી ચૂક્યા છે અને પહેલા પણ તેઓ કેબિનેટ મંત્રીમાં રહી ચૂક્યા છે અને તેઓનું નામ પણ આ યાદીમાં હોઈ શકે છે. આ સિવાય પણ અન્ય સાંસદોને મંત્રી પદો માટેના કોલ આવ્યા છે. ત્યારે જોઈએ સાંજે 7 કલાકે વિધિવતની શપથવિધિમાં કોણ ભાગ્યશાળી પીએમ નરેન્દ્ર મોદીના ત્રીજા કાર્યકાળમાં મંત્રી બની રહ્યા છે.
તો દર્શક મિત્રો, Today Gujarati ન્યૂઝના આ સમાચાર આપને કેવા લાગ્યા તે અમારા યુટ્યુબ, ફેસબુક, ટ્વિટર અને ઇન્સ્ટાગ્રામ પેજ પર જઈને લાઈક, કોમેન્ટ કરી અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.